રાધે રાધે, જય શ્રી કૃષ્ણ. નમસ્કાર પ્રિય દર્શક મિત્રો, આપ સૌનું ભાવિ દર્શન યુટ્યુબ ચેનલમાં હાર્દિક સ્વાગત છે. હું છું મુકુંદ જોશી, આપ સૌની સેવા અને માર્ગદર્શન માટે તત્પર છું. દૈનિક રાશિફળ શુક્રવાર 3 ઓક્ટોબર 2025. આજે આપણે વાત કરીશું શુક્રવાર 3 ઓક્ટોબર 2025ના દૈનિક રાશિફળ વિશે. આ દિવસનું પંચાંગ જોઈએ તો આજે આસો સુદ એકાદશી છે, જેને પાપા કુંસા એકાદશી તરીકે પણ ઓળખવામાં આવે છે. આ ભગવાન શ્રી વિષ્ણુની કૃપા મેળવવાનો અતિ પવિત્ર દિવસ છે અને શુક્રવાર હોવાથી ધન અને વૈભવના કારક શુક્રદેવ પણ પ્રબળ રહેશે. ચાલો જાણીએ મેષ રાશિથી મીન રાશિ સુધીના તમામ રાશિના જાતકો માટે આજનો દિવસ કેવો રહેશે અને સાથે જ શુભ ફળની પ્રાપ્તિ માટેના ઉપાયો પણ જાણીશું. મેષ રાશિ અલ અને ઈ, કારકિર્દી અને ધન. આજે તમને કાર્યક્ષેત્રમાં નવી અને મહત્ત્વની જવાબદારીઓ સોંપવામાં આવશે, જે તમારા માટે પ્રગતિના દ્વાર ખોલશે. તમારી મહેનતનું ફળ એકાદ ચોક્કસપણે મળશે અને તમારા બોસ તથા વરિષ્ઠ અધિકારીઓ તમારી પ્રશંસા કરશે. નોકરીમાં સ્થિરતા અને સન્માન વધશે. શિક્ષણ વિદ્યાર્થીઓ માટે આજનો દિવસ ખૂબ જ અનુકૂળ છે. અભ્યાસમાં ધ્યાન કેન્દ્રિત કરવું સરળ બનશે અને સફળતા મળશે. સંબંધો, પ્રેમ જીવનમાં એક નવી ઉર્જા અને ઉત્સાહનો સંચાર થશે. જીવનસાથી સાથેના સંબંધો મધુર બનશે. આરોગ્યની વાત કરીએ તો સ્વાસ્થ્ય સામાન્ય રીતે સારું રહેશે, પરંતુ કામના બોજને કારણે થોડો થાક અનુભવાઈ શકે છે. શુભતામાં વધારો કરવા માટે આજે હનુમાનજી મહારાજને ગુલાબી ફૂલ, ગુલાબ અથવા અન્ય કોઈ અર્પણ કરો અને ઓમ નમો ભગવતે વાસુદેવાય મંત્રનો જાપ કરો. વૃષભ રાશિ બ અને વો, કારકિર્દી અને ધન. આજે ધન સંબંધિત બાબતોમાં સાવચેતી રાખવી જરૂરી છે. અચાનક અને અનિશ્ચિત ખર્ચા વધી શકે છે, તેથી ખર્ચ પર નિયંત્રણ રાખવું. વ્યવસાય સાથે જોડાયેલા જાતકો માટે કોઈ નવો અને લાભદાયી કરાર હાથ લાગવાની સંભાવના રહેલી છે. પરિવાર સાથે સુખદ અને આનંદમય સમય પસાર થશે. ઘરેલું વાતાવરણ શાંતિપૂર્ણ રહેશે. મિત્રો સાથે મુલાકાત પણ થઈ શકે છે. આળસ અને બેદરકારીથી દૂર રહેવું. ખાવા પીવામાં સંયમ જાળવવો. ઉપાય: આજના દિવસે માતાજી દેવી દુર્ગા અથવા લક્ષ્મીને લાલ ચુંદડી અર્પણ કરો, તેનાથી ધન અને સૌભાગ્યમાં વધારો થશે. મિથુન રાશિ કચ્છ અને ક, કારકિર્દી અને ધન. તમને તમારા મિત્રો અને સગા સંબંધીઓનો ભરપૂર સહકાર મળશે, જેના કારણે તમારા અટકેલા કાર્યો ફરીથી ગતિ પકડશે. નોકરી કરતા જાતકો માટે પ્રગતિના યોગ બની રહ્યા છે. વેપારમાં પણ લાભની સ્થિતિ છે. પ્રેમ સંબંધમાં સમજદારી અને ધીરજ રાખવી પડશે. નાની બાબતમાં ગેરસમજણ થવાની સંભાવના રહેલી છે, તેથી સ્પષ્ટ વાર્તાલાપ કરો. માનસિક શાંતિ જળવાઈ રહેશે. શારીરિક સ્વાસ્થ્ય પણ સારું રહેશે. ઉપાય: કાર્યોમાં સફળતા અને બુદ્ધિની પ્રાપ્તિ માટે આજે શ્રી ગણેશજીને દુર્વા લીલું ઘાસ ચડાવો અને ગણેશ ચાલીસાનો પાઠ કરો. કર્ક રાશિ હ અને ડ. કારકિર્દી અને ધન. આજે તમે કાર્યક્ષેત્રમાં મહત્વપૂર્ણ અને મક્કમ નિર્ણયો લેવામાં સક્ષમ રહેશો, જે ભવિષ્યમાં લાભ આપશે. તમારા વિચારો અને સલાહને માન્યતા મળશે. આર્થિક સ્થિતિ સામાન્ય રહેશે. ઘરમાં કોઈ શુભ પ્રસંગની ચર્ચા થઈ શકે છે, જેનાથી પરિવારમાં ઉત્સાહનું વાતાવરણ રહેશે. દાંપત્ય જીવન અત્યંત મીઠું અને આનંદદાયક રહેશે. આરોગ્યની વાત કરીએ તો આજે તમારું સ્વાસ્થ્ય ખૂબ જ સારું રહેશે. આંતરિક પ્રસન્નતાનો અનુભવ કરશો. આજનો ઉપાય: માનસિક શાંતિ અને ઘરની સુખ સમૃદ્ધિ માટે પાણીમાં થોડું દૂધ નાખી વૃક્ષોને અર્પણ કરો અથવા શિવલિંગ પર જળાભિષેક કરો. સિંહ રાશિ મ અને ટ. કારકિર્દી અને ધન. આજના દિવસે ધન લાભના પ્રબળ યોગ રહેલા છે. તમારી આર્થિક સ્થિતિમાં સુધારો થશે. કાર્યક્ષેત્રમાં કોઈ ખાસ વ્યક્તિની મદદ મળવાથી મુશ્કેલ કામ પણ સરળતાથી પાર પડશે. વિદ્યાર્થીઓને અભ્યાસમાં સારી સફળતા અને ધાર્યા પરિણામો મળશે. સ્પર્ધાત્મક પરીક્ષાઓની તૈયારી કરતા જાતકો માટે અનુકૂળ સમય રહેલો છે. આજે તમારો આત્મવિશ્વાસ ટોચ પર રહેશે, જેના કારણે તમે બધાની વચ્ચે છવાઈ જશો. પ્રિયજનો સાથેનો સમય સારો રહેશે. ઉત્તમ સ્વાસ્થ્ય જળવાઈ રહેશે, પરંતુ અતિ ઉત્સાહમાં આવીને બેદરકારી ન રાખવી. આજનો ઉપાય: સન્માન, તેજ અને સફળતા માટે સવારે ઉઠીને સ્નાન કર્યા પછી સૂર્યને અર્ઘ્ય આપો અને આદિત્ય હૃદય સ્ત્રોતનો પાઠ કરો. કન્યા રાશિ પઠ અને હણ. કારકિર્દી અને ધન. આજે કાર્યસ્થળે તણાવ અથવા દબાણ થઈ શકે છે, પરંતુ જો તમે ધીરજ રાખશો અને ત્યાંથી કામ કરશો તો સ્થિતિમાં સુધારો ચોક્કસથી મળશે. નાણાકીય લેવડ દેવડમાં સાવધાની રાખવી. સંબંધો: કોઈ જૂના મિત્ર સાથે મુલાકાત થવાની ખૂબ આનંદ અને ખુશી મળશે. મન હળવું થશે. પરિવારમાં નાના મોટા વિવાદ ટાળવા. તમારા આરોગ્યમાં સુધારો જોવા મળશે. લાંબા સમયથી ચાલી રહેલી કોઈ સમસ્યાનો રાહત અનુભવાશે. ઉપાય: મા લક્ષ્મીની કૃપા મેળવવા અને માનસિક શાંતિ માટે માતાજી શ્રી દેવી કુમકુમ અર્પણ કરો અને કમળ કાકડીની માળાથી મા લક્ષ્મીની મંત્રનો જાપ કરો. તુલા રાશિ ર અને ત. કારકિર્દી અને ધન. આજનો દિવસ મિશ્ર પરિણામ આપશે. નોકરીમાં સાવચેતી રાખવી ખૂબ જ જરૂરી છે. કોઈપણ પ્રકારના ષડયંત્રથી દૂર રહેવું. ધન સંબંધિત કોઈપણ મોટો નિર્ણય લેતા પહેલાં નિષ્ણાતની સલાહ લેવી હિતાવહ છે. સંબંધો: પ્રેમ જીવનમાં સુખદ અને રોમેન્ટિક ક્ષણો આવશે. જીવનસાથી તરફથી કોઈ સરપ્રાઇઝ મળી શકે છે. સામાજિક પ્રસંગોમાં ભાગ લેવાનો મોકો મળશે. થાક અને આળસ અનુભવશો. પોતાના મનપસંદ કાર્યો કરવાથી માનસિક રાહત મળશે. ઉપાય: ધન, વૈભવ અને સુખ શાંતિ માટે આજે ઘરમાં શુદ્ધ ઘીનો દીવો પ્રગટાવો અને શુક્રદેવની પ્રાર્થના કરો. વૃશ્ચિક રાશિ ન નૈયા.
કારકિર્દી અને ધન. આજે તમારા મહત્વપૂર્ણ અને અટકેલા કામો સફળ થશે. તમને ધન લાભ થવાની પણ પ્રબળ સંભાવના રહેલી છે. તમારા કામ પ્રત્યે સમર્પણ તમને સફળતા અપાવશે. આજે કોઈ નવો સંબંધ શરૂ થવામાં શક્યતા રહેલી છે, જે ભવિષ્યમાં ફાયદાકારક સાબિત થશે. પરિવારનું વાતાવરણ આનંદમય અને સહયોગપૂર્ણ રહેશે. આરોગ્ય, ઉર્જા અને ઉત્સાહથી ભરપૂર રહેશો. સ્વાસ્થ્ય એકંદરે સારું રહેશે. ઉપાય: કાર્યમાં આવતી અડચણો દૂર કરવા અને શુભ ફળની પ્રાપ્તિ માટે આજે મહાદેવની કાચા દૂધથી અભિષેક કરો અને શિવ ચાલીસાનો પાઠ કરો. ધનરાશિ ભ ધ ફ ઢ. કારકિર્દી અને ધન. આજે તમને નોકરીમાં પ્રશંસા મળશે અને તમારા કામની કદર થશે. ભાગ્યનો ભરપૂર સાથ મળશે, જેના કારણે તમારા કાર્યો સરળતાથી પૂર્ણ થશે. ધન પ્રાપ્તિના નવા માર્ગો ખુલશે. કોઈ શુભ સમાચાર મળી શકે છે. મિત્રો સાથે આનંદમાં અને મનોરંજક સમય પસાર થશે. લાંબા અંતરથી મુસાફરીનો યોગ બની શકે છે. માનસિક તણાવથી મુક્તિ મળે. પેટ સંબંધિત સમસ્યાઓથી સાવચેત રહેવું. ઉપાય: ભાગ્યને વધુ પ્રબળ બનાવવા માટે આજે પંખીઓને દાણા નાખો અને બૃહસ્પતિ દેવનું સ્મરણ કરો. મકર રાશિ ખ અને જ. કારકિર્દી અને ધન. આજનો દિવસ કાર્યક્ષેત્રમાં વ્યસ્ત રહેશો. કામનું ભારણ વધુ રહેશે, પરંતુ તમારા સંકલ્પ બળથી તમે પાર પાડશો. ધન સંબંધિત બાબતોમાં પરિવારનો સહકાર ખૂબ જ મહત્વપૂર્ણ સાબિત થશે. સંબંધો: તમારી વાણી અને વ્યવહારમાં નમ્રતા રાખવી. જીવનસાથીની લાગણીઓનું સન્માન કરવું. આરોગ્યની વાત કરીએ તો આરોગ્ય પ્રત્યે સાવચેતી રાખવી જરૂરી છે. ખાસ કરીને હાડકાં અને સાંધાના દુખાવો થઈ શકે છે. પૂરતો આરામ લેવો. ઉપાય: જીવનમાં સ્થિરતા અને શુભતા માટે આજે શનિદેવને કાળા તલ અર્પણ કરો અથવા હનુમાનજીની પૂજા કરો. કુંભ રાશિ ગ સ શ શ. કારકિર્દી અને ધન. આજે તમારા અટકેલા કાર્યો પૂર્ણ થશે. તમારા પ્રયત્નો સકારાત્મક પરિણામો મળશે. વ્યવસાયમાં સારો નફો થવાની સંભાવના રહેલી છે. આર્થિક લાભ માટેના નવા અવસરો પ્રાપ્ત થશે. શિક્ષણ: વિદ્યાર્થીઓને તેમની મહેનતનું સફળતા મળશે અને અભ્યાસમાં રુચિ વધશે. પરિવાર સાથે સારો સમય પસાર થશે. ભાઈ બહેનોનો સહકાર મળશે. સામાજિક સ્તરે તમારી પ્રતિષ્ઠા વધશે. આરોગ્યની વાત કરીએ તો નાની મોટી બીમારીઓથી મુક્તિ મળશે અને સ્વસ્થ અનુભવશો. આજનો ઉપાય: જીવનમાં આવતા અવરોધોને દૂર કરવા અને સુખ સમૃદ્ધિ માટે આજે ગરીબોને અનાજનું દાન કરો. મીન રાશિ દ ચ ઝ થ. કારકિર્દી અને ધન. આજે તમારું ભાગ્ય પ્રબળ રહેશે. કોઈ પણ નવું કાર્ય શરૂ કરવા માટે આજનો દિવસ ખૂબ જ શુભ રહેલો છે. રોકાણ માટે પણ સારો સમય છે. કાર્યક્ષેત્રમાં સકારાત્મક પરિવર્તન આવી શકે છે. પ્રેમ સંબંધમાં મીઠાશ વધશે અને સંબંધો વધુ મજબૂત બનશે. પરિવારનું વાતાવરણ શાંતિપૂર્ણ અને સંતોષકારક રહેશે. આરોગ્ય: માનસિક અને શારીરિક રીતે હળવાશ અનુભવશો. તંદુરસ્તી જળવાઈ રહેશે. ઉપાય: સુખ, શાંતિ અને વિષ્ણુ કૃપા માટે આજે ભગવાન શ્રી વિષ્ણુને પીળી વસ્તુ જેમ કે પીળા ફૂલ, પીળી મીઠાઈ અર્પણ કરો અને તુલસીના છોડની પૂજા કરો.
સમાપન. દૈનિક પૂર્વાવલોકન. પ્રિય મિત્રો, કુલ મળીને 3 ઓક્ટોબર 2025 શુક્રવારનો દિવસ મોટા ભાગના રાશિઓ માટે ખૂબ જ શુભ અને ફળદાયી રહેશે. ખાસ કરીને ધન, કારકિર્દી અને સંબંધોના ક્ષેત્રમાં સકારાત્મકતા અને પ્રગતિ જોવા મળશે. જોકે મકર અને વૃષભ રાશિના જાતકોએ આરોગ્ય ખર્ચ પ્રત્યે થોડી સાવચેતી રાખવી જરૂરી રહેશે. એકાદશીના પવિત્ર દિવસે ભગવાન શ્રી વિષ્ણુનું સ્મરણ અને પીળી વસ્તુનું દાન અત્યંત શુભ ફળદાયી રહેશે. આશા છે કે આજનું દૈનિક રાશિફળ તમને તમારા દિવસનું યોગ્ય આયોજન કરવા માટે ઉપયોગી થશે. ફરી મળીશું નવા ભવિષ્યફળ સાથે. ત્યાં સુધી મુકુંદ જોશીને રજા આપો. શુભ દિવસ. જય શ્રી કૃષ્ણ.